જ પરિસ્થિતિ અમરેલી ખાતે પણ જોવા મળી રહી છે. અમરેલીથી કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુંમરના ફોર્મમાં સવાલ ઉઠાવવામાં આવ્યા છે, વાંધો ઉઠાવવામાં આવ્યો છે. ભાજપ કોંગ્રેસના નેતા લીગલ ટીમ સાથે પહોંચ્યા હતા. અમરેલી કલેક્ટર કચેરીમાં સુનાવણી શરૂ થઈ છે તો ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ કલેક્ટર કચેરી પહોંચ્યા. કલેક્ટર કચેરીએ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. તો અમરેલી ખાતે પણ આવી જ પરિસ્થિતિ નિર્માણ પામી છે. જે રીતે વધુ વિગતો લઈને જોડાઈ ચુક્યા છે સંવાદદાતા કેતન બગડા. જી કેતન, શું છે વધુ વિગતો જે રીતે જેની ઠુંમરના ફોર્મ પર સવાલ ઉઠી રહ્યા છે?
બિલકુલ બંસી, ગઈકાલે અમરેલી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુંમરના સોગંદનામા મુદ્દે ભાજપે વાંધો ઉઠાવ્યો હતો. સોગંદનામામાં મિલકત અંગે સ્પષ્ટતા નહીં હોવાનો ભાજપ દ્વારા વાંધો ઉઠાવ્યો. ગઈકાલે બંને પક્ષને જે ચૂંટણી અધિકારી છે, કોંગ્રેસ ભાજપ બંને પક્ષને સાંભળ્યા હતા. ત્યારબાદ આજે 10 વાગે ફરીવાર એકવાર બોલાવે છે, ત્યારે બંને પક્ષની જે લીગલ ટીમ છે તે અત્યારે કલેક્ટર કચેરી પહોંચી છે અને કલેક્ટરને અત્યારે કચેરીમાં જે તેમની સાથે સામે રજૂઆત કરી રહ્યા છે. થોડી વારમાં જે આ જે મામલો છે તેનું ચોક્કસ નિરાકરણ આવી જશે. બંને પક્ષને વાટાઘાટો કરવા માટેનો સમય આપવામાં આવ્યો છે. આમ ક્યાંક ને ક્યાંક થોડી જ વારમાં આ જે જેની ઠુમરની જે સોગંદનામામાં જે વાંધા દર્શાવ્યો છે તે ખબર પડી જશે. જી
જી કેતન, આભાર જોડાવા બદલ.